નમસ્કાર, હું છું Bhavesh Tank. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હીરા ઉદ્યોગની અંદર છેલ્લા બે વર્ષથી ખૂબ જ મંદીનો માર આપણા કારીગરો સહન કરી રહ્યા છે. તો મંદીની વચ્ચે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા. અસંખ્ય રત્ન કલાકારોએ પોતાના જે પગાર હતા એ એમાં કાપ મુકાણો, ટાઈમમાં પણ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. સુરતની અંદર દસ લાખ કરતા વધારે રત્ન કલાકારો કામ કરે છે. તો આ રત્ન કલાકારો કઈ ને કઈ સ્ટ્રગલ કરી રહ્યા છે. આપણા સુરતની અંદર છેલ્લા સોળ મહિનાની અંદર પાસઠ થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી. પરંતુ આજે એક એવા રત્ન કલાકારની મુલાકાત આપણે કરવાની છે કે જેને એક સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને દિવસે ભાઈ પોતે કામ કરે છે અને રાતે ઈ પોતાનો ધંધો એક નાનું એવી શરૂઆત કરી છે પોતાના પરિવારના ભરણ પોષણ કરવા માટે મહેનત કરવા, સ્ટ્રગલ કરે છે. તો આપણે એ રત્ન કલાકારની આપણે મુલાકાત કરીએ. આજે સૂપ હાઉસ છે, રત્ન કલાકાર સૂપ હાઉસ એમનું નામ રાખ્યું છે. તમારું નામ શું છે?
રાકેશભાઈ.
કેટલા વર્ષથી હીરામાં?
હીરામાં બાવીસ વીસ બાવીસ વર્ષ હતો.
કેટલું કામ કરતા પહેલા?
પેલા પાંત્રીસ થી આડત્રીસ નું કામ થતું, અત્યારે દસ બાર હજાર રૂપિયાનું કામ થાય છે.
હમ તો આમાં જે આ સેટઅપ ચાલુ કર્યું છે એમાં તમને બનાવે છે કોણ આ બધી વસ્તુ?
તો બનાવે છે મારા ઘરના. હું બપોર પછી આવું તો કટિંગ નું કામ ને એવું બધું કરાવું છું. અરે અરે
કેટલા વાગે રજા પડી જાય?
આમાં કઈ નક્કી ન હોય, હીરા ઉપરથી આવ્યા હોય તો ચાર વાગ્યા સુધી હાલે, નકર બે વાગ્યા અઢી વાગ્યા રજા પડી જાય.
બરાબર.
કારણ કે એમ કે બપોર પછી આવતાય નહીં.
આ ક્યાં તમે આ શરૂ કર્યું છે? આ જગ્યાનું નામ શું છે?
હીરાબાગ થી ગૌશાળા, વલ્લભાચાર્ય રોડ, પીબી સવાણી સ્કૂલની સામે,
નામ?
રત્ન કલાકાર સૂપ હાઉસ.
તો મિત્રો, આ રાકેશભાઈ હતા, એમને એક સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે નાસીપાસ નહીં થશો, મહેનત કરશો. જે લોકો આજે તમે જે લોકો નાસીપાસ થયા છે, આત્મહત્યાના વિચારો આવે છે, એ આત્મહત્યા કરી અને તમારા પરિવારને ભોગવવું પડે છે. તો તમે તો ચાલ્યા જશો, પરંતુ પાછળ જે તમારા બાળકો, તમારા ધર્મપત્ની, તમારા માતા પિતા, બધા જ ને આ જિંદગી જીવવાની અંદર એક સ્ટ્રગલ, એક જિંદગી જીવવામાં એક ખૂબ જ એને મહેનત, ખૂબ જ એને તકલીફો આવતી હોય છે.
એટલે ખોલી જ નાખવાનું હોય.
કારણ કે એક વ્યક્તિ જો જાય તો એ આખો માવો વિખાઈ જાય છે. તો આ એક મેસેજ સારો છે.
હવે.
તો વધુમાં વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.